સુરત શહેરમાં બુટલેગરો દારૂ છુપાવવા અવનવો કીમિયો અજમાવતા હોય છે, ત્યારે ઉધના વિસ્તારમાં બુટલેગરે પોતાના ઘર દાદર નીચે કબાટમાં છુપાવેલ દારૂ ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરત શહેરમાં બુટલેગરો દારૂ છુપાવવા અવનવો કિમિયો અજમાવતા હોય છે, ત્યારે ઉધના વિસ્તારમાં બુટલેગરે પોતાના ઘર દાદર નીચે કબાટમાં છુપાવેલ દારૂ ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. શહેરમાં બુટલેગરો દારૂ છુપાવવાનો અવનવો કિમિયો અજમાવતા હોય છે અને તેમની આ મનસા પોલીસ તોડી પાડતી હોય છે. આવો જ એક અનોખો દારૂ છુપાવવાનો કિમિયો સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં બુટલેગરે પોતાના જ ઘરમાં દાદર નીચે અને કબાટ પાછળ બખોરું પાડી દારૂ છુપાવ્યો હતો. ઉધના પોલીસે પંકજ રાણા નામના ઈસમને ત્યાં બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. ત્યાં મોટા પાયે દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ઉધના પોલીસે કુલ છાસઠ હજાર ત્રણસોનો દારૂનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં સૌરવ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પંકજ નામક બુટલેગર પર અલગ અલગ પોલીસ મથકમાં ત્રેવીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.